તો આગળ આવ્યો ને તો જો આ બચ્ચું હે ઈંડામાંથી, ઈંડું કંઈક ઉપરથી પડ્યું હશે ને તો ફૂટી ગયું હે ને, એમાં જો બચ્ચું પણ મરી ગયેલું છે.
ભગી હું થાય આ બાજુ આય. હા.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં મજામાં છો? આપનું હાર્દિક સ્વાગત છે ફરી એકવાર મારા ન્યુ બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો ગાઈઝ, સવાર સવારમાં વાગી રહ્યા છે 9:08 અને આપણે આવ્યા છીએ ભાઈ મંદિરે. અને ગાઈઝ, મંદિરે છે ને લાઇટ ચાલુ હતી ને તો એ બંધ કરવા આવ્યો હતો. તો એ બંધ કરીને હું ફૂલઝાડના શું કહેવાય જોતો હતો. તો આગળ આવ્યો ને તો જો આ બચ્ચું હે ઈંડામાંથી, ઈંડું કંઈક ઉપરથી પડ્યું હશે ને તો ફૂટી ગયું હે ને, એમાં જો બચ્ચું પણ મરી ગયેલું છે. એટલે આ બ્લુ કલરનું ઈંડું છે ને ગાઈઝ, બુલબુલનું હોય મારા ખ્યાલ પ્રમાણે. કોઈ કંઈક માળો બનીને એવો હશે ને તો હમણાં પવન પણ બહુ છે અને વરસાદ તો નથી, બટ પવન બહુ છે. પવનના હિસાબે માળામાંથી ઈંડું પડી ગયો છે. જો બિચારો મરી ગયો છે બચ્ચું, એને આપણે એની સાઈડમાં મૂકી દઈએ ભાઈ. અને ગાઈઝ, કાલ હતી આઠમ. વાહ વાહ ભાઈ વાહ વાહ, કાલ આઠમ હતી ભાઈ, તમને ખબર જ હશે. બ્લોગ તમે જોયો જ હશે ભાઈ, જોયો હશે. 20 મિનિટનો હશે બ્લોગ, હે 20 મિનિટની આસપાસ સમથિંગ, 20 મિનિટ સમથિંગનો બ્લોગ હશે. બહુ મજા આવી હતી. બાકી કાલે આઠમ હતી, આજે નોમ છે ભાઈ. તો ફાઇનલી ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ રખડવા માટે. આપણે કેટલા સમયથી 2 દિવસથી આપણે જવું જવું કરતા હતા, બટ નીકળાતો જ નહોતું. આજે ફાઇનલી મન મક્કમ કરીને નીકળી ગયા છીએ. અમે ત્રણ ભાઈબંધો છે, જો ત્રણે ત્રણ ભાઈબંધો જાય છે. અને ક્યાં જવાનું છે? દ્રોણેશ્વર જવાનું કહીશ. હવે દ્રોણેશ્વર પહોંચીએ કે પછી બીજે લોકેશને પહોંચીએ, કંઈ નક્કી નથી આમાં. હવે જ્યાં પહોંચીએ ત્યાં, બરાબર. અને ચાલો નીકળીએ. વરસાદી માહોલ છે, પલળી તો જાશું. અત્યારે જો કે વરસાદ તો બંધ છે હે ને.
ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કરતા ભૂલી ગયો તો ઉતાવળમાં ઉતાવળમાં નીકળી ગયો હતો. અને હેને ભાઈ ગાડી અહીં એ માટે રોકી છે કે બીજા બે ભાઈબંધો આવે છે ગાડી લઈને. જો કે અમારે જવાનું હતું બીજે, તો એ લોકો ભાઈબંધો, હું પેટ્રોલ પુરાવા ગયો ને તો એ ત્યાં પેટ્રોલ પુરાવતા હતા. મેં પૂછ્યું, મેં કહ્યું કઈ બાજુ જવું તમારે? તો કે દ્રોણેશ્વર. મેં કહ્યું હાલો તમારે ભેગા ચડી જાય, બીજું હું તો. જો કે અમારે કાંઈ પરફેક્ટ નહોતું કે ક્યાં જવું, અમારે ખાલી નામ લઈ લીધું હતું કે ભાઈ જામવાળા જવું હે, એમ કરીને નીકળી ગયા અમે. તો ભાઈબંધોને વેઇટ કરીએ, આવે એટલે નીકળી ગયા. તો આવતા નથી. ચલો કઈ વાંધો નહીં, આવે એટલે નીકળીએ. બાકી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. તો મહાદેવ હર આપણે ભાઈ પહોંચી ગયા છીએ ઘાટવડ, જ્યાં 153 ફૂટ ઊંચી ધજા લગાવેલી છે. એ તો જે કે પછી દેખાડશું, પેલા ભાઈ આપણે દર્શન કરી લઈએ. જો ભાઈ મસ્ત મજાનું ગાર્ડન છે, મંદિર છે, ચાલો દર્શન કરી લઈએ. અને પાણી તો જો છોડ્યું છે, ડેમ છલકાઈ ગયો પૂરેપૂરો. જોવું છે ગાઈસ, પાણી તો જો આવે. બાકી ચાલો પેલા ભાઈ આપણે અંદર દર્શન કરીએ અહીં. બાકી તો ગાઈસ અત્યારે જો ભાઈ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, પાણી તો જોવું જાય છે, જોરદાર જાય છે. અને ભાઈ અહીંયા ફોટા ફોટા પાડે છે. અને ગાઈસ અહીંયા કંઈક છે ને તો કંઈક શું કહેવાય, રથ લાવ્યા છે, રથ કંઈક લાગે છે, આપણે તો નથી ખબર. બધા અહીં બેઠા છે. અને ભાઈ અહીંયા સિક્યુરિટી પોલીસની બહુ છે, કેમ ઓલા લોકો જો કંઈક ચાલુ કર્યું છે. અહીંથી ગઈ છે ને ક્યાં જવાના કઈ પ્લાન નથી. અત્યારે ઘાટવાડ આવ્યા અહીં.
તો હાલો ગાઈઝ, આપણે અહીં નીકળીએ છીએ, કેમ કે ઓલા લોકો પાછા આવી જાય તો ટ્રાફિક થઈ જાય, નીકળશે નહીં. તો હાલો ફટાફટ નીકળીએ અમે ભાઈ. અહીંથી હવે ક્યાં જવાનું છે કંઈ પ્લાન નક્કી નથી, જ્યાં જઈએ ત્યાં આવે ભાઈ તમારી સાથે વાત કરશું. ઓકે ચાલો અત્યારે નીકળીએ. નિકુંજભાઈ કેમ છો દોસ્ત? તો મહાદેવર અત્યારે પહોંચી ગયા છે જામવાળા. એને નાસ્તો કરવો અને શું કે ભૂખ લાગી તો નાસ્તો કરવા માટે ઉભી રહી ગઈ છે. અને ગાડીમાં યાર પેટ્રોલ નથી, બહુ પી હેવા થારની જેમ પી છે, 4x4 કેમ પી છે એની જેમ આ પેટ્રોલ પી છે. પહેલા સંપર્ક પર ધ્યાન. અત્યારે ભાઈ બધા મિત્રો શું કહેવાય નાસ્તો કરવા માટે ઊભા છે. અને બીજી વાત કે દોસ્તારો વાહે રહી ગયા બે, એની વેટ કરે છે. અને ભૂખ તો લાગી યાર, નાસ્તો કરો ને આ લોકો ખાના ખાના કરે. કોઈ વાંધો નહીં, ચાલો જે થાય સાચું આવે, બાકી જોયું જાય બધું. તો ભાઈ અત્યારે આપ્યો છે આપણે ઓર્ડર દાબેલી.
હું શું કહું, કોઈ ખર્ચો નહીં કરતા અત્યારે, આપી દે પછી ને જેટલો ખર્ચો થતો હોય છે ને છેલ્લે હે સોલજરી કરી નાખશે, કાપડ નાખશે. રેડી?
તો ફાઇનલી ભાઈ નાસ્તો કરવા માટે બેઠી ગયા છે. ક્યારની ભૂખ લાગી હતી. જો યાર બધા બેઠી ગયા છે ભાઈબંધો.
અમે તો દાબેલી મગાવી. તમારી રીતે તમે અલગ ગાંઠિયા મગાવી લ્યો.
નિકુંજભાઈ દાબેલી તો આવી ગઈ, ચટણી નથી આવી. જો ચટણી વાકે બધા બેઠા છે ભાઈ. હે ને ચટણી આવે તો ખાઈએ, બાકી ભૂખ બાકી તગડા જેવી લાગી.
લેને ભાઈ, લેને તું હાલ ને. એ ભાઈ, આ બ્લોગર ને દે.
ભાઈ ચટણી આવી ગઈ છે. હાલો
હવે અહીંયા કઈ દી છે હો ભાઈ.
સોસ છે કે શું હે?
હેલે ભાઈ, હેલે.
સોસ. હાલો ભાઈ ખાઈ લઈએ હવે યાર, ભૂખ જ એવી લાગી, પેટમાં દુખે. તો ભાઈ મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે અને હવે અહીંથી નીકળીએ છે ટપકેશ્વર મહાદેવ. ટપકેશ્વર હાલો ભાઈ, ટપકેશ્વર જઈ છીએ આપણે, નીકળીએ હવે. ચાલો ભાઈ, મોડું થઈ ગયા, 1 વાગી ગયો છે. ચાલો, let's go to Tapkeshwar.
અરે મીઠી મીઠી મીઠી.
આ જોઈ, તમે જોઈ શકો છો. એક રીલ્સ ઉતાર નાખી અહીંયા. તો મિત્રો ભાઈ, આપણે અત્યારે જ્યાં છે ટપકેશ્વર મહાદેવ મંદિર અને ભાઈ રસ્તામાં હે ને આપણે ગાડી ઊભી રાખી છે, કેમ કે યાર આનું લોકેશન તો જો યાર, આવું લોકેશન જોવું તો તમારે ગાંડી ગીરમાં જવું પડે યાર, 100%. અને હે ને ભાઈ, અમારે રીલ્સ બનાવવાની છે, આ લોકો બધા માને તો.
હાલ બંધ કર દે, બંધ કર દે પટેલ.
તો ભાઈ લા આપણે અહીંથી નીકળીએ છીએ હવે. ભાઈ મોજ કરી લીધી, રીલ્સ ઉતાર લીધી, તો અહીંથી નીકળીએ છીએ
ઉતરી જજો પછી.
સીધા ટપકેશ્વર.
ગાઈસ, અમે નીકળી ગયા છે ટપકેશ્વર ધામ. તમે જોઈ શકો.
બધા આવાજ આવાજ આગળ. હારા લોકેશન ઉભી રાખજે.
ये गई एक नंबर, ये दूसरा नंबर। क्या दौड़ा दौड़ा रहे हैं, जा रहा है, कुछ बात कर रहे हैं हमारी। आज मैं आ गए। Oh my God, ओहो आगे निकल चुका। चलो देखो देखो कैसे जा रहे हैं। दूसरा गया, ये तीसरा, ये चौथा। अरे मस्त है यार। ओए बेटा, पिताजी, देखो देखो कैसे लड़ रहे लोग।
હે ને ભાઈ, અત્યારે હે ને ફોટા પડવા માટે ઊભી રાખી છે ગાડી. બાકી યાર આનંદ તો ફૂલ આવે, કાંઈ ઘટે નહીં યાર.
ગાંડી ગીર.
મિત્રો સાથે આવવાની મજા ના આવે એવું બને. બાકી લોકેશન જો ઘટે કઈ, લોકેશન કઈ ઘટે નહીં. અને યાર વરસાદ છે એ વાત વાતાવરણ છે, વરસાદ નથી આવ્યો એટલી વાત સારી કહેવાય. બાકી લોકેશન તો જો, આવું લોકેશન તમને ગાંડી ગીરમાં જ જોવા મળે. બાકી ચાલો ભાઈ ફોટા બોટા પાડી લઈએ. વિડીયો તો ક્યારનો ઉતારી છીએ, ફોટા નથી પાડ્યા. આ બધા ફોટા જ પાડે છે ને, હું ફોટા પાડ્યા વિના રહી જાય. આવું લોકેશન એ પાછા ક્યારેક જ આવીએ આપણે. ઓકે ચાલો. તો બહુ વરસાદ છે યાર, વરસાદ બહુ થાય ગાઈસ અહીંયા. જો તો ખરી જાયમો હે ની યાર. લોકેશન તો યાર કઈ ઘટે નહીં યાર. ટપકેશ્વર બાજુ આવે ને તો લોકેશન રસ્તામાં એક નંબર આવે. ચલો ભાઈ, પેલા મંદિરમાં આવી ગયા છે, વરસાદ ચાલુ છે ને તો પેલા મંદિર આડે આવ્યું તો મંદિરમાં ભાઈ આવ્યા દર્શન કરી લઈએ ભાઈ, હવે દર્શન કરી લઈએ.
તો ભાઈ તમે આ જોઈએ પાર્ટ 1 હતો, તો પાર્ટ 2 કાલે આવવાનો છે. તો ભાઈ પાર્ટ 2 જોવાનું કોઈ ભૂલશું નહીં, કેમ કે પાર્ટ 2 જોરદાર ખતરનાક નેક્સ્ટ લેવલનું હશે, એટલે જોવાનું કોઈ ભૂલતા નહીં.